આમ હે છોટજો ભરી ગઈ. બપ્પા પાસે જઈ, બપ્પાને કંઈક શું છે? હું છું બપ્પા?
પણ ને ખવાતું, દાળ આટલું દુખે ખવાતું જ નહીં તો ને ખવાતું.
એવું છે? હા હા, એટલે જ તેને કા ભાઈ હું છું
તો પછી એના તડકા રહેવાય હવે.
પેડું ન રહેવાય હવે. શું છે?
મહેમાન આવે કે નહીં
હા,
એટલે પૂરી બનાવી.
બાર વાગ્યાની રેલમાં Rupa આવ્યા, કાસ ભરેલું કાપડું ઝબકાવતા આવે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે તે ને ભાઈ મોડો મોડો બ્લોગ શરૂ કરું છું. હમણાં હું હે ને બહુ મોડા મોડા બ્લોગ શરૂ કરું છું. કોને ખબર શું રીઝન હોય એમ, કંઈ ખબર જ નહીં પડતી. સવારમાં આવડે ને વહેલા ઊભા થાય ને પણ બ્લોગ શરૂ ન કરે, બળ પડે.
અમારે કામ કરવાનું ન હોય સવારે.
તે કામ કરતા કરતા બ્લોગ શરૂ કરતા કુતરી બળ પડે કાબા.
બળ પડે છે ને? હા, બળ પડે ભાઈ.
હા, તમે શું કરવા જો શું કરો હે બા?
લે હા, શું સાંધો ભાઈ, આ આ ઓલું ભાંગી ગયું કે પાણી ને એવું તે હું આ હારું હારું કરી નાખે ને એમ ઉતારી પેલા તે ભાઈ ને આમ લીપી નાખો જરા
સુલા લીપો. હા, વાહ વાહ. હા, તા તો ભાંગી ગયેલો તો ના તો પણ પાછું ભાંગી નાખ્યું જો ભાઈ.
એ તો આગળ આગળ પાછું સારું કરી નાખે બેટા.
માન ખાતર કેવા તો
જોઈ લો ભાઈ, આવી રીતે આ પીળી ધૂળ હોય કે એને આમ, હા, એટલે નવા થઈ જાય ચૂલા કાબા.
એને આમ સાંજ દેવાનું ના નવા થઈ જાય. હા, નવા.
હમ, નવા કરી નાખે.
આ ખરા ગેસ ના સુલા છે ભાઈ.
હા, અહીંયા ગલેપે ને શરૂ કરતા હતા. હા, હવે ગલેપ શરૂ છે લાઈટ.
હવે અંધારું છે ને, હે કેમ પર
હા, કેમ પણ નહોતો એ
એ તો મને એ નહોતું ભાઈ.
બાને આવી
ને બા અંધારે ને અંધારે ભાઈ સારું કરતા.
ના ના, ગલે એ તો મને એ નહોતું ગલે શરૂ કરવાનું નહીં.
હા બોલો, નતો એ. હા,
હારખી લેતા આવ્યો તે એ તો સડાયું ગલે.
ઠીક. તો ભાઈ અત્યારમાં તો આ સોલાને એવું લીપવાનું કામકાજ શરૂ છે બધું કાબા.
હા, તો
હમ, આગળ નવા કરી નાખશે બા સોલાને એવું. અને ભાઈ અત્યારે તો બીજું કંઈ કામકાજ કાંઈ હાલતું નહીં, આવું તો હાલે. એમાં શું કરે,
આપણે કઈ કઈ આવડે નહીં તે આપણે સમાજાને ઊભા
હંધું આવડે, બધું આવડે, કરવું હોય તો કરવું હોય ને તો બધું
કરવું હોય તો બધું આવે કે
કાંઈ નહીં આવડતું.
આવડે.
પણ કરવું જ ન હોય ભાઈ.
હા, કરવું જ ન હોય. આમ હે છોટજો ભરી ગઈ.
તમે ધક્કો માર્યો મને, ધક્કો માર્યો માર્યો ધક્કો.
ગાંડું ભાઈ આવે છે ને ગાંડું. બધા કોઈ તો એકવાર કમેન્ટ કરજો કે Rupa કેવી છે, ગાંડી છે કે હારી છે?
ગાંડામાં એ હારામાં ભાઈ.
હારી સૌ કઈ ગાંડી નહીં કે હારી નહીં, હાવ હારી સૌ, હાવ હારી સૌ.
આવું Gamdu હારું ભાઈ, આવું Gamdu હારું.
તો ફાઇનલી ભાઈ હવે છે ને બપ્પા પાસે જઈ, બપ્પાને કંઈક શું છે? હું છું બપ્પા?
કાંટો બેસી ગયો ભાઈ પાંચ
કાંટો વાગી ગયો.
હમ.
હાલો વટાણા ખાવા લ્યો, લો બેઠા બેઠા દાંત હારા હેતા ખાઈ લો, પછી નહીં ખવાય, પછી નહીં ખવાય.
બોલજો બાબાને બે દાતા રાખે ખાય.
હે
હા.
તમારે હારા પડી ગયા, પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું.
જો અવિનાશ, જો દાદા ભાગ લાવ્યો તો જો અત્યારે દાંત હારા હોય કે તો ખાઈ લેવાય આવો બા, પછી કોને ખબર પડી જા બળી જા તો
પણ પણ ને ખવાતું, દાળ આટલું દુખે ખવાતું જ નહીં તો ને ખવાતું.
એવું છે. ઠેક.
શું કરવું?
હા એ વાત સાચી. તો જો અમારા અવિનાશભાઈ પૂગી જાય, એનથી તો શું ખવાય છે વળી બે દાંત ને આવી ગઈ.
તડકા કેમ એને આવી ગઈ દાઢ, ખબર છે?
હે અવિનાશ દાંત આવી ગઈ?
હા, એને દાઢ આવી. હા
હે જો જો બટાણા ખાઈ દો.
ખાઈ કે જો એને આવી ગઈ એક દાઢ ભાઈ, જોયું તમે કોઈ?
હા હા તો જો ભાઈ બા ની ખાય વટાણા. અહીંયા હું હે કે ઓલા પણ વે જાવ ના ઓલે લીધેલા એ કાંઈક કામ કરે. શું કરે શું કરે?
હા,
વટાણા ખાવ, ડોડા
આમાં શું મીકું? મકાઈ મકાઈ
મકાઈ બાફા મૂકી.
મકાઈ બાફા મૂકેલ હે ભાઈ, મજા આવશે આજ મકાઈ ખાવાની. વટાણા જાય વાટકો ભરીને બેસી ગઈ.
અલ્યો
હારો હાલો થોડા થોડા ખાઈ લઈ દાંત હારા હિંતા.
એમ કહો દાંત હારો છે તો ખાઈ લે, પછી પડી જાય છે પછી ખવાય નહીં.
હા યા પેલા તારા પડી જાય પછી અમારા પડશે.
મારા જ ખાવ.
હા હાલો ભાઈ હાલો ખાઈ લઈ વટાણા. તો ફાઇનલી ભાઈ જો હવે ચા બનાવી નાખ્યો છે બસ. અને મેં ગોદી ભાભીને બરકી લીધા છે. ગોદી ભાભીને કાયમ ન પીવાય ને એટલે.
તે અમે તમને બરકી અમે તમને બરકી તમે અમને ન બરકો.
હા હા એટલે જ તે ને અમારે બરકવા પડે ને ભાઈ. હા એકવાર આ તો આપણે ઘેર આવે ને એટલે આપણે વિડીયો શૂટ કરી લેવાય, એટલે આપણે ના ત્રણ ફેરી પી આવે પછી એમ આપણે કહેવાય તો થાય જ તે. હા હા એ વાત સાચી.
એક જ વખત વિડીયો ઉતારે.
તો જો ભાઈ ગોદી ભાભીને બધા આવી જાય ચા પીવા. આ બાજુ બા ની પીવા મીડા છે અને અમે બપ્પા પીવે છે. આપણે ચા પી લઈ ભાઈ, નકર ઠરી જાય. તો ફેમિલી હે ને મારે અચાનક જ હે ને હોસ્પિટલ આવવું પડ્યું, કારણ કે અમારે એક ભાઈ હે કે પૂજ્યા કા ભાઈ પૂછ્યું
તબિયત ખરાબ થઈ ગઈ.
ખરાબ થઈ ગયો. તો ભાઈ બાટલો ચડાવવા મળ્યા છે, બાટલો શરૂ છે અને ભાઈને તાત્કાલિક લઈને આવવા પીડા. ભાઈને આવ્યા ઘેર આટો મારવાને તાત્કાલિક લઈને આવવા પીડા.
પહેલી વાર પહેલી વાર આવ્યું તો દવા લઈને ગયો, બીજી વાર આવવું પડ્યું ભાઈ.
પેલી વાર આવ્યો કે બાટલો ચડાવવાનું કીધું ને તે ના પાડી ભાઈ કે બાટલો ન ચડાવો એમ, એ કે દવા આપી દો ખાલી. દવા લઈને મારે ઘરે આવ્યો, ઘરે આવ્યો ને તો પાછી મજા બગડી. પછી ડાયરેક્ટ હું લઈને આવ્યો, મેં કીધું હાલે હું લઈ જાઉં તને એમ. પછી હું ભાઈને લઈને આવ્યો છું. તો હવે જો બાટલો ચડી જાય આગળ, પછી ભાગશું પાછા ઘેરે.
ખાઈ ની પેટમાં રહેતું નથી મતલબમાં.
હમ વાયલોનું શાક ખાધું કે એટલે
સવાર દીની એક કરે પાણી પીવો તોય.
હમ એટલે એક બાટલો ચડે ને એટલે રેડી દોડવા મળશે પછી છોકરો. તો ફાઇનલી ભાઈ હે ને હોસ્પિટલ એટલે ઘરે વી આવ્યા છે. અમારે ગોદી ભાભી સારને એવું કાપવાનું કામ કરે છે. માલવાળા કહેવાય કા ગોદી ભાભી? માલવાળા છો
માલ તો છે જ છે ને, તમારે છે
છે. આવડા આવો આવડા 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 માલ.
માલ તો દેખાય જ છે,
હા હા એ જ કે ભાઈ અમી.
બધાને દેખાય.
હા હા ભાઈ હા એવું છે ભાઈ. ગોદી ભાભી પાસે નો પછી નકરી પાસે હે ને હંધુ અલગ અલગ બોલવા મળે, આપણે કીધું સંભળાય નહીં એવું. હવે તો અમારા હંસા ભાભીની ભાઈ વી આવ્યા ફાઇનલી. કા હંસા ભાભી પૂગી જા?
હા તડકા પડતા હતી તો હા તો પછી એના તડકા રેવાય હવે ના પછી એમ બે જણા હતા તેના તડકાનું શું ના રેવું?
કેમ વી આવ્યા? તડકા પડતા વી આવ્યા એવું છે? પેડું ન રહેવાય હવે. હવે રી જવાનું હોય.
ના રે ના ભાઈ, અહીં હાર આવતા
હું આવતો હતો તે દી ના બોર્ડ આવ્યા ને તે દી, પણ આમ અલગ પડતું હું મારે.
એમાં એમ હતું. તમારા ભાઈ કહેતા હતી કે અરુણભાઈ આવશે તો એ કે હું તો વાટે રીતે ઓલા એમ કે ઓલા બેના છોકરા એમ કે એ કે અમારે અરુણભાઈ વીડિયો વાળાને જોવાય કે આખરે આવશે ને.
હા
હું કહું આ ઈ કે તે તો બીજા છોકરા નાન્યા નાન્યા ઓ બેઠા કોઈ દી. હું કહું આવે નો આવે હું કહું
નહીં, મારે આવવાનું હતું પણ પાછું મોવા આવવાનું હતું. મોવા એક એડ શૂટ કરવાની હતી, પછી ડાયરેક્ટ કહે કે ઘેરે એવો નકર તો આવત.
તો આવો એમ કે.
હા તે હાટું જ મેં કીધું એ બાજુ નીકળી જાવ, પણ ત્યાં પાછું મોબાઈલ ફોન આવ્યો કે પછી ના ડાયરેક્ટ મોવા વી ગયો.
હા
ડુંગળી લાવ્યો કે પાછા?
તો લેવા થોડી કે લેવા કે લાટ નહીં લેવા નહોતા લેવા દેતા તે હવે તે લીધા.
હા તે અડધી દી જાવ અમનેથી. હા એમ કા બાબુ, ડુંગળી લઈ જાવ, હું લઈ જાય હો. હા તો ભાઈ બાબુ બેઠા છે અને મારે આજે જવાનું છે ભગુડા, કારણ કે મંગળવાર છે કે તો ભગુડા જવું છે. તો ભાઈબંધો ગામમાં વાટે ઊભા છે. હે હા, અમારે અમે જયપાલ જયપાલ કા હા તાર આવું ભગુડા આવું? ના બે ની બે ની ભાઈ, એ ભાઈ બે ની એલા ભાઈ, એલા ભાઈ બે ની એલા ભાઈ. તો ભાઈ જવાનું છે આગળ ભગુડા. બા હું ભગુડા જાવ.
ભગુડા દા
હા તું ને રાતે હો બે સાની મની, તું ને રાતે બે બે સાની મની.
તારી બે
હા ઓલા મંગળવારે એને લીધે. હા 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 મારે તો દર મંગળવારે જવાનું જ હોય, તા તો એને તો તાર થાય વળી પાછી હારે.
ગમે તાર વળી ભગુડા દાવ ભગુડા દાવ કે નહીં. આ મારા હું તાર થતો તો હારે તાર થઈ હોય
હા તે કાંઈ નહીં કાંઈ નહીં હો, બરોબર.
હું નહીં લાગતી
હાલો બેહો શાંતિથી.
શરમ નહીં લાગતી હોય કેતી કેતી કે નહીં.
હા હવે ઓલ ફેરે ઓલા મંગળવારે હે કે ને લઈ જાય, આ વખતે ને લીધા તો.
અમે જાળમાં ન દવાય ક્યાં બાયું,
હા ભાઈ નો દવાય. હા નડે નડે.
અમે જાળમાં ન દવાય બાયું ને કે.
સારું હાલો તો ઓલા બધે ગામમાં વાટે ઊભા તો હું ફટાફટ નીકળું. તો ફાઇનલી ભાઈ હવે આપણે હે ને ભાઈ છે ભગુડા, અને મારે હારે કોણ કોણ હશે એ તમને બધાને ખબર જ છે. આ આ બે સિવાય કોઈ હોય જ નહીં, અમે ત્રણે જ હોય હારે દાદા ભાઈ કે. તો હવે ભાઈ નીકળી ગયા છે, હવે મળી ડાયરેક્ટ ભગુડાથી. જમ ભાઈ વાય આમ આવે જમ, હવે નીકળી ડાયરેક્ટ ભગુડા જવા. તો ફાઇનલી ભાઈ આપણે ભગુડા પૂગી જશે અને જો મસ્ત મજાનું ભાઈ હવે દર્શન ને એવું કરવા જવું છે. પેલા હાથ પગ ને એવું ધોવા જવું છે, પછી દર્શન કરવા જવું. કાં કઈ હા પેલા હાથ પગ ધોઈ આવીએ પછી જઈ દર્શન કરવા. તો ફાઇનલી ભાઈ આપણે દર્શન કરી લીધા છે ને અમારે કાં આ ભાઈબંધ એક ભેગો થઈ ગયો છે. કેમ છે? સારું ભાઈ?
સારો ભાઈ.
સબસ્ક્રાઈબર છે મારા, સબસ્ક્રાઈબર છે આ બે ભાઈબંધ સબસ્ક્રાઈબર છે મારા.
સબસ્ક્રાઈબર કાંઈ વાંધો નહીં.
ફોટો બોટો પાડો છે પછી પછી હા પછી પાડી લે ભાઈ.
ફોટો પાડીએ પછી તમે બ્લોગ બંધ કરો પછી.
એ કહેતા બ્લોગમાં લઈ લો ને, મેં કીધું સારું હાલો લઈ લો. તો હવે જવું છે ચા પીવા, સાની પ્રસાદી લઈ આવી. તો ફાઇનલી ભાઈ ને દર્શન કરી લીધા, મસ્ત મજાની સાની પ્રસાદી લઈ લીધી છે અને હવે અમે જઈ ડાયરેક્ટ ઘેરે. ભાગું ને ઘેરે હવે?
ઘરે હવે સીધા.
હા માથે ને જાવ ને દર્શન કરવા?
પૈસા ક્યારેક પૈસા ક્યારેક રાહુ. હા તો ભાઈ હવે નીકળીએ ડાયરેક્ટ ઘરે જવા માટે. તો ફાઇનલી આપણે પૂગી ગયા છે ઘરે અને અહીંયા તો જો ભાઈ ગરમા ગરમ પૂરી બનવા મળી છે.
કેમ પણ બને પૂરી પણ હે મહેમાન આવે કે નહીં એટલે પૂરી બનાવી.
કેમ પણ શું છે? શું થી શું છે? હા એવું છે.
હા
ઠેક ભાઈ આજ અમારે ઘરે છે ને મહેમાન આવે છે. અમે જે સિલ્વર ઉન્નતિમાં ગયા ને ઓલા ચિરાગભાઈની, તો એ આવે છે દર્શન કરવા. કોટડા બાજુ આવતા, મેં કીધું ઘરે આવો જમીન પૈસા જાજો એમ. તો ચિરાગભાઈની આવે છે, એને તો એને તો હજી મોડું થઈ જાય એમ કહેતા હા, પણ આપણે બધી તૈયારી કરી નાખી. તો ગામમાંથી મઠો લઈ આવ્યો હો અને પૂરી બનાવી નાખી ઉતાવળમાં ને ઉતાવળમાં.
હા
કાં ચા કેનું બનાવ્યું?
હા આખા રીંગણાનું.
આખા રીંગણાનું?
હા
વાહ વાહ, એવડાને એવું હોય કે વધારે મજા આવે. હું પનીરનું બનાવીને કહેતો, મેં કીધું પનીરનું ને એવું તો એવડા વધારે ખાતા જ હોય. કીધું આખા રીંગણાનું ને એવું બનાવીએ એમ. હું હું
તો પેલું બહુ આવ આવ
તો ભાઈ જોવા હું જો અત્યારમાં બનાવવાનું શરૂ થઈ ગયું છે. પૂરી પૂરી બનવા મળી, પૂરી આગળ આવે પૂરીને એવું બની જાય બધું.
પેલી જો પેલી જો મોટા ઘરનું માળું જો, માળામાંથી સપટી ગયો તો લગન ગાવી ધોકો લ્યો તો નો ભાગી લાવી. મારા દાદાના ખેતરમાં ખાટુડા ગવાયવા ઈ ગૌ પાછે મારા હરે
રઘુભાઈ ને રઘુભાઈ ને હા
પરણાવશું, પણ પોતી ઘરે લાવ્યા લાખ લાડી લાવશું. ઘરે રહેશે દેરાણીને રાતે વસુ પાણી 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 શું કરો મારા રઘુભાઈ રાણી.
કેટલા કેટલા ફજ્જા આપે? હે ગમે એટલા?
ગમે એટલા
એટલે આમ વધારે વધારે કેટલા આપે?
તમને હાલ લાગે એટલા.
દસ રૂપિયા લ્યો, કાલ પાછા આપે હો. કાલ પાછા આવશો ને? હા ઠેક, તો વાંધો નહીં. જો ભાઈ તમારી બાજુ આવી રીતે હોય કે ન હોય? અમારે જે ઉતાણીની એટલા દિવસની વાર હોય કે થોડાક દિવસની, તો આ બધા છે ને આવી રીતે આવતા હોય છે. તો તમારી બાજુ આવું હોય કે ન હોય એ પાછા એકવાર કમેન્ટ કરી દેજો બધા. હે હાલ આપણે બે રહીએ હાલ.
હા તમને આવડે ગીત ગાતા?
હે તને આવડતું?
આવડે ગીત ગાતા?
ને આવડતું તને?
નહીં હો, મને ના આવડતું.
હાલ ને બે જઈએ, તાર ગીત ગાવાનું હું ફજ્જા લઈ.
નહીં.
બાર વાગ્યાની રેલમાં Rupa આવ્યા એમ ગાય.
કેમ ગઈ?
બાર વાગ્યાની રેલમાં Rupa આવ્યા, કાસ ભરેલું કાપડું ઝબકાવતા આવે, ગોઠણ ઉપર લાડવો લસકાવતા આવે.
જોજો ભાઈ આવું બધું હોય પહેલી પહેલીમાં આવા ગીત હોય. બા તમે હતા ને નાના હતા તેવા?
હા હા બહુ જ હતું.
બહુ હતા. હા હું એ ગયેલો છું ભાઈ, એક બે વાર નાનો હતો ને ત્યારે હું એ જઈ આવેલો છું. એ તું એક વાર જી, તું એ દાદી.
હા હું એ જાતી.
હું બે ત્રણ વાર દી આવ્યો.
તો ભાઈ તો બધા હતા ભાઈ, નાનપણ યાદ આવી જાય ભાઈ આ હંધું જોઈને, એટલે મજા આવી ગઈ યાર, બહુ મજા આવી ગઈ યાર. તો બસ આપણે આજનો વ્લોગ એ ત્યાં અહીંયાથી પૂરો કરી દઈએ. તો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.